I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાની પીપળીયા પ્રાથમિક શાળામાં બેગલેસ ડે આજરોજ તારીખની ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના પીપળીયા પ્રાથમિક શાળામાં તારીખ બાર સાત બે હજાર પચીસના રોજ પીપળીયા પ્રાથમિક શાળામાં બેગલેસ ડેની ઉજવણી બાળકો દ્વારા કરવામાં આવી, જેમાં લેઝિમ દાવ, યોગાસનો, એકપાત્રીય અભિનય, આનંદમય શિક્ષણની ખૂબ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં બાળકોને ખૂબ મજા આવી. આમ સરકારશ્રીના પરિપત્ર મુજબ દર શનિવારે બેગલેસ ડેની ઉજવણીના ભાગરૂપે આજે પીપળીયા પ્રાથમિક શાળામાં શાળાના સ્ટાફ દ્વારા તમામ બાળકોને આનંદમય શિક્ષણના ભાગરૂપે સુંદર આયોજન કરી અને બાળકોને ઉત્સાહિત કરી દીધા હતા. પ્રવૃત્તિથી બાળકોની હાજરી પણ ખૂબ જોવા મળી રહી છે. બાળકો નિશાળે આવવા પ્રેરાય એ હેતુથી બેગલેસ ડેની જોરદાર ઉજવણી કરવામાં આવી હતી અને બાળકોના શરીરમાં રહેલી સુસુપ્ત શક્તિઓ વિકસાવવામાં આવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.